மனதில் விதைத்த வார்த்தை நினைவிருக்கும், மண்ணில் எங்கும் முட்கள் நிறைந்திருக்கும்.
એના રહેવાસી છે, જેમને બે પગ છે જ નહીં અને જે એમની વાઈફ છે એ બે આંખથી જોઈ શકતા નથી. એમને ત્રણ છોકરીઓ છે. એટલા માટે મેં જાણ કરી કે ભાઈ, તમે આવો અમારા ગામમાં અને હું પણ જોડાઉં છું આમની જોડે. મને બહુ આનંદ થાય છે કે મદદ કરતા કે ભાઈ, અમારા આવા યુવાન મિત્રો છે કે જેઓ ખૂબ જ મદદ કરે છે. તો અમે તમને મહેનત, મતલબ કે અમે તમને ગયા મહિને પણ ફરીથી અમે આ એક મહિનાનો સામાન ફરીથી અમે તમને આપશું અને અમારાથી જેટલી કોશિશ બનશે એટલી અમે તમને મદદ કરીશું. નરેશભાઈ, બીજું કંઈ તમે કઈ બોલવા માંગો છો કે ભાઈ, કહેવા માંગો છો કે
તમે કઈ બોલો.
કઈ કામ ધંધો થતો નથી.
મને? હા,
ના ના, દુકાન એમને ભરી આપશો હવે. કઈ તમારે કઈ બહાર
હા, તમે દુકાન ભરી આપો તો તમારો વધારે.
હે ને, કઈક નાનો ધંધો ખોલી આપશો હે ને.
સારું લાગે છે, આ લોકો આયા છે, મદદ કરી છે.
હા, ખોલી આપજો, તમે ખોલી આપજો.
બોલો ભાઈ નરેશભાઈ.
આ લોકો આવ્યા છે, મને સારું લાગ્યું છે ને આટલી મદદ કરી તે સૌથી એટલો આદર.
લે બેટા, કેળા ખાવ.
ચાલો. હા, બબલુભાઈ,
હા,
હું જઈએ.
હા.
ચાલો શું
હા.
બેહો કે.
બધું સામાન છે વ્યવસ્થિત,
ચાલો, આ તમારા ઘરમાં મૂકી દો બધું ડાયરેક્ટ.
બધું વ્યવસ્થિત ભર લેવો સામાન ડબ્બામાં ને.
ચાલો, હવે મેં રજા લઈએ.
હા. હા.
ચાલો બેન, નીકળીએ અમે.
હા, જય માતાજી.
જય માતાજી.
હવે હે ને પાછા
ચાલો.
ચાલો નીકળીએ.
ફરી આવશો. હવે આવશો ને, મહિના પછી આવશો.
સારું.
હારું.
અને તમારે બહાર દુકાનનું આયોજન કરવાનું છે ને, એ અમે
હા.
હા, કરવાનું.
કરી આપો ને.
સારું.
દુકાનનું પણ આયોજન કરી આપીશું તમને.
હારું.
હે ને, હવે તમારો બહાર ધંધો કંઈક ચાલુ કરી દો.
ધંધો બી ચાલે, સ્કૂલ છે બાજુમાં.
એ હા. હા.
ચાલો, તમે તમારી વ્યવસ્થિત કરી દો.
ચાલો ભાભી, નીકળીએ અમે.
હારું. હારું.
જય માતાજી. હે ને.